Hello guys, welcome to મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? તો આજે હું તમને જે જગ્યા બતાવવા જઈ રહી છું ત્યાં આગળ આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી આવવાના છે. એ જગ્યા હું તમને બતાવી રહી છું. ખોડિયાર ધામ, ખોડિયાર ધામ છે, મેદાન છે, ત્યાં આગળ આપણા નરેન્દ્ર મોદી આવવાના છે. જગ્યાનું નામ છે ખોડિયાર ધામ, નવા નરોડા, અમદાવાદ. 25 ઓગસ્ટ 2025ના દિવસે આવવાના છે નરેન્દ્ર મોદી. સાંજે 4 વાગે આવી જશે. તો તમને બધાને પણ આમંત્રણ છે કે તમે પણ આવો અને આપણા નરેન્દ્ર મોદીજીની મુલાકાત લઈએ. તો આપ સૌ બધા સાથે મળી અને આપણે નરેન્દ્ર મોદીજીની મુલાકાત લઈએ. અરે હા, અમદાવાદ નવા નરોડા નિકોલ વિસ્તાર ખોડિયાર ધામના મેદાન ઉપર છે. હું સોરી, તમને આગળ કહેવાનું ભૂલી ગઈ છું, પણ અત્યારે મેં તમને કહી દીધું છે. તો તમે બધા આવો અને આપણે બધા ભેગા મળી નરેન્દ્ર મોદીજીની મુલાકાત લઈએ. અને આજે જે જગ્યા તમને પહેલાં બતાવી છે એ જગ્યા પર પાટીદારનો જમણવાર હતો, ઉમિયા પરિવારનો. પણ બધા પબ્લિક એટલે નથી આવ્યા એમ કે વરસાદ બહુ પડ્યો હતો, એટલે નજીકના જે પબ્લિક હતા એ આવ્યા છે એ, અને જે નથી આવ્યા એ બધી આ ખુરશી પડી રહી છે, જુઓ.